શું તમે ચામડીના રોગથી પરેશાન છો? દાદર, ખાજ, ખરજવું, રેશેસની પ્રોબ્લેમ. ચામડીના રોગ એવા જિદ્દી રોગ હોય છે, આપણે શરીરમાં ક્યારે પ્રવેશ કરી જાય છે આપણે આભાસ પણ નથી થતો, પણ ચામડીના રોગ જલ્દી ઠીક પણ નથી થતા. આજ હું તમને એવા 2 સરળ ઘરગથ્થુ ઉપાય બતાડીશ, ચામડીના રોગથી તમે છુટકારો મેળવી શકો છો. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. અંતમાં તમને શું સાવધાની રાખવી છે એ પણ જણાવીશ. સૌથી પહેલાં ચામડીના રોગનું કારણ સ્ટ્રેસ, ટેન્શન, તણાવ હોય છે. બીજું કારણ પેટ સરખી રીતે સાફ નથી થતું. ત્રીજું કારણ તમારું લોહી શુદ્ધ નથી થતું. બ્લડ જ્યારે પ્યુરિફાઈ શુદ્ધ ન હોય તો પણ ચામડીના રોગ થાય છે. આ તો કારણ થઈ ગયા. એક હજી મુખ્ય કારણ સિન્થેટિક કપડાં જે આપણે પહેરીએ છીએ, પરસૈયો કપડામાં શોષાતો નથી અને ત્યાં કડે ઇનર પાર્ટમાં ચામડીના રોગ થઈ જાય છે. હવે ઉપાય કરવો છે, એની માટે 2 તમે હેમજ એટલે નાની હરડે લઈ લેજો અને 10થી 12 કડવા લીમડાના પાન લઈ લેજો. હેમજને કૂટી અને કડવા લીમડાના પાનને એક કપ પાણીમાં નાખી ખૂબ સરસથી ખદખદાવી જેને ગારી લેજો. ઠંડુ કરી લગાતાર તમને એ સવારે નિર્ણય કોઠે પીવું છે ત્યાં સુધી પીજો, જ્યાં સુધી તમારા ચામડીનો રોગ ઠીક નથી થઈ જતા. બીજું એક ઉપાય, એની માટે થોડું તમે નારિયેળ તેલ લઈ લેજો, જેને કોકોનટ ઓઇલ કહે છે. એની અંદર કડવા લીમડાના થોડા પાન નાખી ખૂબ સરસથી એને તમે ગરમ કરી લેજો. એની બાદ એ તેલને ગારી જ્યાં કણે પણ તમને સ્કિનની પ્રોબ્લેમ છે, દરરોજ એ તેલને દિવસમાં 2થી 3 વાર લગાવજો. એની બાદ જે તમને ખ્યાલ રાખવું છે, આખો દિવસમાં તમે પાણી ખૂબ પીજો, પાણીની ઉણપ શરીરમાં ન થવા દેજો. સાથે સિન્થેટિક કપડાં પહેરવું બિલકુલ બંધ કરી દેજો અને એવી વસ્તુ ખાજો, લીલોતરી શાકપાન ખાજો કે તમારું કબજિયાતની જે પ્રોબ્લેમ હશે એ કબજિયાતથી તમે દૂર રહેજો, કબજિયાત થવા ન દેજો. વધુથી વધુ લોકોને શેર કરો. આજના સમયમાં ચામડીની રોગથી બહુ વધુ લોકો પરેશાન થાય છે. આ વિડીયો એ લોકોને હેલ્પફુલ થશે. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.